જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. પ્રાપ્તિ સ્થાન અનુસાર અમારા રોજીક્રમ પ્રમાણે અમે હરાસારા સરને આવી ગયા છીએ. તો આ અમારી પરંપરા અને ક્રમ અનુસાર અમારા નિયત સમયનું પાલન કરી ગાય માતા, ગોવાળ અને અમારું ગૌસર અમારા નિત્યક્રમ પ્રમાણે અમે પહોંચી ગયા. તો આ અમારે ઢેલરબેન હરાસારા સરી રહ્યા છે. તો જોઈ જુઓ દોસ્તો, આ અહીંયા આપણે ગૌસરની અંદર યશથી અને લીલો સારો સાથે ગ્રહણ કરી રહ્યા છે ગાય માતા. બધી જ ગાય માતા એકી સાથે સમૂહમાં સરી રહ્યા છે અને મોરલા કિલોર કરી રહ્યા છે. અમારે લીલાવતી આગળ છે. એના નિયત પ્રમાણે જ બધા ગૌધણ મોખરાના એ ગાય માતા છે કે જે એની વાહે વાહે બધું ગૌધણ હાલે. તો આ અમારી નિત્યક્રમ પ્રમાણે સારી એવી જગ્યાએ કાયમિક સમયનું પાલન અને દીપડાના ઉપદ્રવથી જે સાઈડ ન હોય એ સાઈડ અમે જઈ શકીએ છીએ. અને અત્યારમાં સવાર સવારમાં અમારા પશુ પક્ષી બધા લેરખડિયું લૂંટી રહ્યા છે. તો ગાય માતાના સાનિધ્યમાં આપણે નિત્ય સમયનું પાલન કરી પહોંચી વળ્યા છીએ. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ, ભારત માતા કી જય. આ અમારું રોજનું ઓલા કે એની ઘોડે હરીની હાટડીએ અમારે રોજનું હટાણું. જય ગૌ માતા.